નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે વાત કરશું કે વહેલી સવારે ઉઠવાથી શું ફાયદા થાય છે અને ન ઉઠવાથી શું નુકસાન થાય છે, તેની આજે આપણે વાત કરશું. તો સૂર્ય ઉદય થાય એ પહેલાં જો આપણે ન ઉઠીએ તો આપણને ઘણું બધું નુકસાન છે. પહેલું કે આપણા શરીરની અંદર આળસ આવે છે. બીજું, આપણી બુદ્ધિ એ ધીમે ધીમે ઓછી થતી જાય છે. આપણી યાદશક્તિ ધીમે ધીમે ઓછી થતી જાય છે અને આપણા શરીરની અંદર રોગ પ્રવેશ કરે છે અને આપણો બલ, આત્મવિશ્વાસ એ પણ ઓછો થતો જાય છે. અને વહેલું ઉઠવાથી આપણને બલ, બુદ્ધિ, યશ, વિજયની પ્રાપ્તિ થાય છે. શરીરમાં આળસ રહેતી નથી, કાર્ય કરવાની સારી શક્તિ મળે છે, સારા વિચારો પ્રાપ્ત થાય છે. આજે ઘણા ખરા મનુષ્યના મનની અંદર એક પ્રશ્ન છે કે આ લોકો આમ કહે છે, બીજો શાસ્ત્ર આવું કહે છે, ત્રીજું પુરાણ આવું કહે છે, તો અલગ અલગ વાતો સાંભળીને મનની અંદર કન્ફ્યુઝન થાય છે કે આપણે શું કરવું જોઈએ. આથી જો આપણે સવારે ઉઠશું, સ્નાન આદિ કરી, સંધ્યા, પૂજા, જપ, તપ, ધ્યાન, યોગ આ બધું કરશું તો આપણાની જે અંતઃશક્તિ છે એ જ આપણાને સાચો રસ્તો બતાવે છે, સાચા વિચારો આપે છે. આથી રોજ સવારે સૂર્યોદય થાય તે પહેલાં ઉઠી જવું જોઈએ. ઉઠીને પોતાનું નિત્યકર્મ કરવું જોઈએ. આ કરવાથી જ આપણાને બલ, બુદ્ધિ, વિદ્યા, યશની પ્રાપ્તિ થાય છે. અને ન ઉઠશો તો શરીરની અંદર આળસ ભરાય છે, એના લીધે બુદ્ધિનો નષ્ટ થાય છે, વિદ્યાનો નષ્ટ થાય છે અને જીવનમાં કોઈ પણ સાચો રસ્તો આપણને મળતો નથી. આથી વહેલા ઉઠો, ભગવાનનું ચિંતન કરો અને પોતાની પ્રતિષ્ઠાને, પોતાના આત્મવિશ્વાસને પ્રબળ કરો અને આ સંસારની અંદર સર્વ સુખ ભોગવો. નમો નમઃ.